તમને હેરાન કર્યા, પરંતુ આ છેલ્લા એક અઠવાડિયાથી આ દુકાનના અંદર 2-3 કરોડનો સામાન છે. હવે હજામની દુકાનમાં અને આ મોબાઈલની દુકાનમાં સામાન છે, એમના ઘરે બી સામાન છે. જ્યારે 112ની ટીમ આવી, દિનેશભાઈ ક્યાં ગયા?
આ બાજુ આવો દિનેશ.
દિનેશભાઈ, હવે એમની પાસે લાયસન્સ નથી. એમને કીધું કે દારૂના અડ્ડા બંધ કરા કીધું ને, તમને શું કીધું?
મેં તો આવીને પૂછ્યું કે લાયસન્સ છે તો કે નથી.
હા,
એમણે
પછી આ સામાન આખો ગેરકાયદેસરનો છે. મારી પ્રાંત સાહેબ હાથે, કલેક્ટર સાહેબ હાથે, મામલતદાર સાહેબ હાથે વાત થઈ છે. સાહેબ, એમનો સામાન જપ્ત કરો. સામેની હજામની દુકાનમાં સામાન, મોબાઈલની દુકાનમાં સામાન, એમના ઘરે અને પેલો બીજો છોકરો જીઆઈડીસીમાં એમનો સાહેબ સામાન ચેક કરો.
જપ્ત કરો, પછી અમે ઉઠશું. તમે જપ્ત કરો.
ના ના ના
પહેલા સામાન.
અમે સાહેબ ખોલી દે રસ્તો. મારી વાત સાંભળો. અમે સામેની હજામની દુકાન ખોલો.
અમે અહીંયા ઊભા છે, માલ જપ્ત કરવો પડશે અને કાયદેસરના પગલાં લેવા પડશે.
ને સાહેબ, અમે કલેક્ટર સાહેબને બી ફોન કર્યો છે. જાગૃત નાગરિકે અરજી બી અઠવાડિયા પહેલા આપી છે.
14 તારીખની આપી છે બધી જગ્યા ઉપર.
અમને કોઈ વાંધો નથી, કોઈ ધંધો કરે, પણ આખા આ વિસ્તારમાં લોકોનું રહેણાંક છે, બાજુમાં બાજુમાં બધે, એની જાનહાનિનું ને કઈ ફટાકડા ફૂટીને અહીંયા હલગી જાય એટલે કે ધારાસભ્ય શું કર્યું, ધારાસભ્ય શું કર્યું? આ ધારાસભ્ય રસ્તા પર જ બેસશે.
બરાબર.
તમે એમનો સામાન, આ હજામની દુકાન અને મોબાઈલ દુકાન, અમે બી અહીંયા જ છીએ.
પહેલા કાર્યવાહી ચાલુ તમે બી કરો, અમે બી
ચાલો.
જમા કરો અને 14 તારીખે અમે અરજી આપી બધે. દુકાન ખોલો.